વાહ, જો કે તો એટલી મેથી હમી કરી, કેટલી કરી?
બહુ.
બહુ. ઓહો,
વાવ.
લે લે લે, શિવું તો બતવે ઈ હવાર હવારમાં શિવું તો બતવે. આ બેયને ભાવ ભાવ કરાવે નહીં કરાવતા પાછું.
વાવ વાવ.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના, બાકી બતાવી મોજમન. તો બસ જો આઠ વાગી ગયા ને શિવું જય શ્રી કૃષ્ણ કરી દે.
હા.
હર હર મહાદેવ જય.
બે.
ચા દૂધા બાકી છે ને પીવાનું, ચા દૂધાને પીવરાવલો, શિરામણનું કરવું ને મમ્મી ને પપ્પાને ગયા છે ખડ લેવા, ઉપર ગયા ખડ લેવા, કેતા ગયા કોઈ સાહ લેવા આવે ને તો એ કે ફોન કરજે. તો હજી તો કોઈ આવ્યું નથી, ખબર નહીં કેવરાયું હોય તો ગામમાં. હા, એવા લાગે જવાર વાટવા. જવાર વાટવા આવ્યા? જવાર વાટવા આવ્યા. આકડી દાંતરડા દે હો. જો પપ્પા આવ્યામાંથી જવાર વાટવા આવ્યા છે, આપણે દાંતરડા એને દઈ દઈએ. શિવ ઢીંગલા રમાડતી હતી હવારમાં. હમ જરીક વાર અહીં શિવને તડકે લઈ આવ્યા. ટોપી ને શિવકુમાર પહેરી, ટોપી પહેરી લીધી. હાંજે હતી ઘડીક ટાઈટ, અટાણે તો બહુ નથી, હાંજે તો ટાઈટ હતી તી બે વાગ્યા સુધી તમે તો પંખો બંધ રાખ્યો હતો. પછી બે વાગે એમ થયું કે જરાક વાર કરું પંખો, એ બે ઉપર પંખો કર્યો હતો, બહુ નતો રાખ્યો કા શિવને ટાઈટ લાગી છે ને.
તો તમને હેલું પડે, પવન આવે અને આ બાજુ આમ ધરેલી છે. હાલો દેખાડી જા. પછી છે ને પાણીને તમને આપી જાય ગાગર.
તો એટલે આપણે કાલ જવાર વાટવાની વાત કરતા હતા ને, એ જવાર વાટવા આવ્યા, એને આખડી પાણીની ગાગરને છે ને જરીક વાર રહી દઈ આવીએ, બરાબર ને? તો વઘારેલો રોટલો અને ચા ને જો શિરામણ આકડી કરી લીધું, મમ્મીને ખડ લઈને આવી ગયા, અરે બેન શિરામણ કરી લીધું ને પછી છે ને અમારા કાકા દીકરી આજ આ કામ ઉપાડ્યું અને પાણીની ગાગરને દઈ આવ્યા પેલા. ને કાકા દીકરીએ જો આંબાના થારા ખોદવાનું કામ ઉપાડ્યું, કેમ કે બેયને રજા છે આજ. કા શિવું? હે શિવું, બેયને રજા છે ને તે કે આજ બે કાકો દીકરી ભેરા થઈને કામ કરી નાખીએ.
આ હમણાં પાણી આમાં નથી નાખ્યું તે હુકાઈ ગયું છે નહીં?
હા, પાણી તો એટલે પાણીની જરૂર નથી, પણ ખાતર ને નાખવું ને એટલે.
હા, એટલે હવે ઠાવકી ગોડ કરી ને ખાતર ઠાવકું ભરી બે આંબા જો એટલે આંબો દેખાય ને ન્યાય છે ને ઠાવકું ગોડી ને પછી બેયમાં ખાતર ભરી ને હાંજ સુધીમાં ગમે ત્યાં પૂરું કરવું પોરો ખાતા ખાતા. એટલે
હા, આજે સાંજે જ કરવું હતું, આજે સીવું એ ઉપાડ્યું હતું.
સીવું એ સીવું એ ઉપાડ્યું કામ. ભાવેશભાઈ તો કહેતા હતા કે હાંજે કરશું, હા કે ના કે અટાણે જ કરવું હતી. હવે અટાણે જેટલું કરવું હોય છે ત્યાં કરશે, પછી બપોર પછી મમ્મી ગયા શિરામણ કરીને વાહિંદા કરવા. હું હવે રોટલી દઈ દઉં, રોટલી દઈને પછી ઘરમાં કામ કરવું ને અમને દહક વાગે ચા દેવાનો છે એટલે દહક વાગે ચા બનાવીશું ને ત્યાં પછી દઈ આવીશું. પપ્પા નીકળી ગયા પોરબંદર, હાજી કે શાકભાજીને લઈ આવ્યા હતી, પોરબંદર નીકળી ગયા, આટોય મારી આવે ને શાકભાજીને એવું લઈ આવે. શિવ હમણાં કંઈક કહે, શિવ આમાં શું કરવાનું કહેવાનું હોય? શું કરવાનું કહેવાય?
Bye.
Like વાહ દીકો જાજો ખોટી પોની કે શિવ કે જાજો ખોટી પોની કે ટૂંકમાં નહીં શિવ. તુલસી તુલસી તારે તો વાર છે હજી, લે લે હામી આવી, એ તારે તો વાર છે હજી, ન આવડે લા. એ હવાર તો મમ્મી ઠેકડા ઠેકડ ઘુમરે સડી જાય
હા,
આમ માકોલિયા મારે નહીં, શિયાર પગે ઉસી થાય.
હવે જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને. હવાર હવારના ચા પાણી નાસ્તા કરી લીધા ને હવે જો વાહિંદા કરવા વરે ગયું.
હા હાલ દઈ એ ઉમણી હો, ઉમણી ઉમણી હો. હા તો નહીં દે હાલ. આમણે અહીંયા તળાવી નથી ઉપર ઉપર ઉપને ખડખાને નાખ્યું છે. હમ ખડ ઉડાડ નાખતી હતી, ખડ ઉડાડી નાખતી હતી ને તે મમ્મી કે
વાસળી ને હાવ જોજબાઈ ને કાઢો.
હા તી તુલસીને પછી બાયણે કાઢી કે જટને બાયણે કાઢો તો પછી ઓછા ઘુમરા મારે, નકર તો આમ આમ ખડ હજી લઈ આવીને નાખ્યું ને ખડની માથે હવાટા ફેરા કરતી હતી, પછી હા કરે.
હા,
આને જો બાયણે બાંધતી હતી તો તણાવીને એમણી ઉભેસ કે તું આમણી આવતી રે. ને હજી તો શું છે કે બૈદીને વાર લાગે ખાતા શીખે તો, એટલે હવારે તો દોવાની હોય તો ધવરાવી દઈ.
રાતે ભૂકો નાખ્યો તો ખાઈ ગઈ જો દોથો એક આ સાટી હતી ભૂકો.
હે હા એટલે તો તો જલ્દી શીખી જા. હે તી
તાર પપ્પા કે નાખી કે ખાહે તે જો પંદર પંદર સાટી ગઈ, દોથો એક નાખ્યો તો.
હા તી બપોરે હમ શું છે શું છે બપોરે પછી પાછું દૂધ પાઈ દઈએ ને પાછી સાંજે દોવાની હોય તે પાછી ધવરાવી દઈએ, એટલે થોડાક દિન કરશું ને તો તો ખાતા શીખી જાય. હું પણ તાર કરવું એ તો ખબર પડે. હે શું કરું શું કરું શું કરવું? હમ હમ લે લે જો જો માં ગલે માર્યા. જઈ લે જઈ લે લે લે.
તો દસ વાગી ગયા ને હવે છે ને ચા દઈ આવીએ, પાણીની ગાગર તો ત્યાં મૂકી આવ્યા. નાહવાનું બહુ ગરમ તો ન થાય, ઉનાળો હોય ને તો એમ થાય કે જરીક ગરમ થઈ ગયું તો પાછું બીજી વાર ભરતા જઈએ. અટાણે તો હવાનું બહુ ગરમ ન થાય. ઓલી બાજુ ચાલુ કર્યું છે ને વાટવાનું, વાં સેટ છે. પવન આમ ભૂરનો છે ને, ઓલી બાજુ ચાલુ કર્યું છે. એટલી જો વટાઈ ગઈ છે ને આ બાજુ પાણીની ગાગર પડી તે આપણે અહીંથી હવે પાણીની ગાગર લઈ લઈએ. અમારે ઓલ કાકો દીકરી છે ને એક આંબાને થારું કર્યું, પછી થાકી ગયા તે હાથ પગ ધોઈ લીધા બે. હવે કે બીજું છે ને બપોર પછી, કેમ કે ઊંડું કરવાનું હતું ને મોટું બધું, વાર લાગે એમ હતી. એક કર્યું પછી છે ને હાથ પગ ધોઈ લીધા કે બીજું બપોર પછી કરશું ને ખાતર ભરશું. નથી પીતી છે તો એ બે જણીઓમાં જ છે ને એક જણી હતી ચા પીવા વાળી, એક જણી નથી, એક જ પીધો. એ કે ઓલી કે ના, એને કીધું ભાઈ બે વારી કે થોડોક પી લે થોડોક પી લે, તો કે ના, એ કે ના ખેતરમાં કામ કરતા એ જોઈએ. એને પાણી પીતું ઓલ છોકરી છે ને એની એની માએ પીતો. માં હા છોકરી છે.
છોકરી છે કા?
પેલા સવાર મને એમ તો ખાવું એવું લાગે, છોકરી છે.
છોકરી નો.
હા, મા દીકરી હતી માંથી એને માએ પીતો, છોકરી ન પીતો, પાણી પી લીધું. ઓલી બાજુથી ચાલુ કરીશ વાટવાની વંડી પર. શું કરે તું?
જોઈ.
ધૂળમાં રમે? આવાનું રમાય ધૂળમાં શિયાળાનું? હે સમજતા? ગરમ પાણી તારું થાય જ છે, નાવાનું છે. ક્યાં નાય? હે ક્યાં બેહીને નાવું?
H.
ખાટલે? ક્યાં ખાટલો?
Ma.
હા ત્યાં પડ્યો. ખાટલે બેહીને જ ગમે તને નાવું? હા તો આકડી પાણી ગરમ થઈ જાય એટલે નાઈ લે ને, સાની મને રડી નહીં ને.
Na.
જેવી ધૂળમાં મજા આવે રમવાની એવી જ નાવા મજા આવશે ને.
Ha.
હે?
Ha.
તો શિવું જો શિયાળાની ધૂળમાં રમે, ખાઈ તો લીધું. દાદા હું લઈ આવ્યા તા? હું લઈ આવ્યા તા? સમોસું. સમોસું ખાઈ લીધું, પછી દાળ ભાત ખાઈ લીધા ને રોટલી હજી મમ્મી બનાવે છે. એ ભાવેશભાઈ અંદર ખાવા બેઠા, ટીવી જોતા જોતા. પપ્પા રહોડામાં ખાવા બેઠા ને આગળ રોટલી બની જાય એટલે હું મમ્મી ખાઈ લઈએ. આનું પાણી ગરમ મૂક્યું તે આગળ અમે બપોરા કરીને પછી આને ખાટલો અહીં તડકે લઈ ને નવરાવી. હી હમણાં તો એમ જ કરે, ખાટલો તડકે લઈ ને એક બે વાર અમારે ઘેરમાં નવરાવી હતી, તે શીખી ગઈ તે દીની. એટલે આજ હું રવિવાર છે તે નિરાજ છે, તે હવે અટાણે તડકો ઠાવકો થઈ ગયો ને તે આગળ જો આ ખાટલો છે ને એ અહીં તડકે લઈ ને પછી નવરાવી દઉં ને. હા, ફૂલથી બોલ. હા, મારે છે ને આને બપોરે નવરાવી લીધી. બપોરે તો ફૂલ ભરાઈ રહી હતી, પાણી ને નાખતી હતી. પછી તાને ઓલું પીળું ફ્રોક પહેર્યું હતું એ કારું મહ કરી નાખ્યું હતું. અટાણે ઉઠીને તે ભાવેશભાઈ ઓલો બીજા આંબાનું થારું હમું કરતા હતા, તે એને તો કરી લીધું. એ તાત પગ ધોઈને પાછા અંદર વયા ગયા ને આ પાછી ધૂળમાં રમે. હવે તું અટાણે રેવા દે. મને કે જોઈએ મને કે મારે માથું ઈ કે ન થોરાવું, રિંગ નાખી દે ઈ કે હું ઝટ જાઉં કાકા પાસે. હાલો કાકા,
એ રમવા દે ને, ત્યાં રમે તે ઠાવકી છે.
ઈ તો હમણાં ઓલું કરશે.
હું પાણી નથી દેવું, ખાલી કોરે કોરી ભલે રમે,
હા, તો ભરાઈ રહે નકર.
એમને રમવા દે ને.
શિવું
કાં એવું રમવું ને
એની તો હાથ થાય.
હે? હા રમ. લુગડા બદલાઈ નાખી.
ઈ તો વાંધો ને, લુગડા તો આજ માથું ના જ ધોયું ને. તે હવે મેથી આજ છે ને પપ્પા લઈ આવ્યા મેથી ને શાકભાજીમાં મલક લઈ આવ્યા, દૂધી ને ફુલાવર ને રીંગણા ને ટમેટા ને ભૂંગળા મરચા ને. મમ્મીને કહું મેથીને કંઈ કરવાનું છે તો કે હમણાં પરોઠા તો કર્યા હતા, કરણ ગયા તે દી ઈ પછી લગભગ કર્યા હતા કા એક બે વાર પરોઠા કર્યા હતા, પછી ભજીયા કરી લીધા છે. એક ઓલું હજી આ સિઝનમાં ઓલું નથી કર્યું, બાજરાના મુઠિયા. આજ મુઠિયાનો વિચાર છે. આગળ મેથીને હમી કરી નાખીએ, લહણ ફોલીને ચટણી ખાંડ નાખીએ, એમાં જોહે લહણવાર ચટણી તો એવું કરીએ. ઘડીક રહીને હજી ને ઓલું વા વાઢે ને આજ હવે પૂરું નહીં થાય ને, હજી
થોડું ઘણું રહી જાય હો,
થોડું ઘણું રહી જાય ને.
બપોર સુધી થાય લગભગ.
ચા તો દઈ આવ્યા ને રોંઢા,
ચા તો દઈ આવી તો હાલે, ચા નો ટાઈમ થઈ ગયો.
ચા પાણી એને દેવાઈ ગયા, અમારે પીવાઈ ગયા ને થોડું ઘણું રહી જાહે. બે જણિયું છે ને એટલે પછી ને પાછી ઢરેલી છે હાવ, એટલે વાર લાગે વીતાઈ.
ધરેલી છે એટલે વાર લાગે. ઓલી ઊભી હોય ને તો તો બેઠા બેઠા વાઢે, આ તો વાંકા વાંકા જ વાઢવું જ પડે ને ખેંચવી પડે પૂરું આપણે જેવી કોરી વાઢી એવી.
હા હમ હવે અટાણે હા ખેંચવી પડે તી એ સોયું બેહી જાય.
હા તોય એમ કયો ને, આમ એક ધારી એક હરખી ઢેરીથી વાંધો ન.
હા આમ
આની કોર આડાવરી ઓરી આડાવરી થઈ ગઈ, એની કોરથી તો એક એક ધારી જ ઢેરી.
પારી વીખી ના નાખતી ને કાકા ખીજા હે હો. વીખી નહીં ને પ્યારી, પારી વીખી નહીં ને.
છોકરાને નકર ધૂળમાં વધારે ગમે રમવું.
હા, ધૂળમાં ગમે તે વધારે, ભલે ઘડીક રમતી હોય. હવે મકાઈ અટાણે વાટવાની છે. મમ્મીને કહું ઓલી જવાર તો કે કે ના ના, એ કે કાલની એ પડી છે, એ જોહે તો એ વાઢીને એમાં જોહે તો લઈ આવીશું, ન કરી કે હું થોડુંક ખડ લઈ આવું. મમ્મી જા ખડ લેવા ને આપણે થોડી કાંઈ મકાઈ વાટ લઈએ, પછી લહણ ને ફોલશું ને મેથી ને હમી કરશું.
કપાસમાં ખડ છે ઓલું ખાર્યું,
હા, ખાર્યું.
એ સવારે તો બે જણા વેલા જઈએ હતી, તાવકી મોટલી કરી આવી.
હા, સવારે તો મમ્મી ને પપ્પા વેલા વૈયા જાય.
હા.
તો હાલો હાંજ પડી ગઈ ને આજે આ બે થારા તમે કરી નાખ્યા, જરા ગોડવામાં તકલીફ પડી, હમણાં કામ ન કરતા હોય ને એટલે પછી થોડુંક વહેમું લાગે, હાથમાં ફોડાને પડી જાય. ઓલા હાથ કામ ન કરતા એટલે કુણા કુણા સેજે થઈ ગયા હોય ને એટલે. ને આજે બપોરે દાળ ભાત બનાવ્યા હતા એટલે શાક નતું બનાવેલું. હવે આજ કિરણ કંઈક પ્રોગ્રામ કરે છે, હવે શું કરવાના હોય કિરણ?
પીંડિયા બનાવ્યા આજ છે ને મમ્મી કે પીંડિયા બનાવવા. હમણાં પરોઠા ને ભજીયા ને તો બનાવ્યા હતા, પીંડિયા હજી કે આ શિયાળામાં એક વાર નથી બનાવ્યા. હાલો તો હું પીંડિયા બનાવી નાખીએ. ને આ અટાણા સુધીમાં રમતી હતી ધૂળમાં. તો હવે હું કહું સફરજન આઈ તું ખાઈ લે તો વધારે સારું, તો મારે તને ખવડાવવાનું કામ થતું જાય ને મેથી હમી કરવાનું કામ થતું જાય. તી હવે આવતી રહી તી સારું કા. આમ જો મમ્મી આવી ગયા ખડ લઈને, પપ્પા ગયા તા ચડાવવા, મમ્મી આવતા રહ્યા ખડ લઈને. ને લહણ હજી ફોલવાનું છે, લહણ ફોલીને ચટણી આકડી ખાંડી નાખીએ. ને આજ ભાવેશ ભાઈએ આઈફોન પેલી વાર હાથમાં લઈને વિડીયો ઉતાર્યો. શોર્ટ વિડીયો ઉતારતા હોય, શૂટિંગ કરતા જ હોય, પણ આજ બ્લોગમાં એને પેલી વાર હાથમાં લીધો ફોન. મેં કીધું તમે ઉતારો તો હું કહું તમારો હાથે તો કે હાલી કે તો ઉતારું.
ને શિવ હોય ને આમ કેવું કામ કર્યું શિવ સવારે?
બહુ બાપા બહુ કર્યું
આમ જો જોઈએ કે જોઈએ બહુ તને કઈ નથી થયું ને હાથમાં?
બહુ. ઈ તો ધૂળમાં જ રમે ને કોદારી લઈને રમશે.
પછી પાણી પીરાવાનું રહી ગયું કે ને, હવે સીધું મોટર ચાલુ કરીને, કેમ કે એમાં ડોયલા ડોયલા તો બહુ વાર લાગશે એટલું પાણી.
આમાં તો કુંડો આખો જોઈ જાય.
હા એટલે જ તો ને ભાઈ આપણે ઓલું ગાયનું છાણિયું ખાતર ને નાખવું ને એટલે.
હા, કુંડો છે. હા, રેડ પાવો ને લીલા સાણ.
હમ
લીલું સાણ મમ્મી આજ ભેરું કરી રાખ્યું. મમ્મીને મેં કીધું મમ્મી થાપતા ભૂલી ગયા, તો કે ના કે રેડ પાવો છે એ કે ઓલું ખાતર તો ઠીક કે હુકલતા છે જ આપણી પાસે, પણ આ રેડ પાવો ને તે હવારે અહીં નાખી દે હે ને લાઇટ આવશે ને તે પપ્પા મોટર ચાલુ કરી છે તે સીધો પંપો પાણીનો બેમાં મૂકી દેવો ને તે તરત ફારા ભરાઈ જાય, નકર તો આ કુંડો અડધો પોણો જ હોઈ જાય ને નાખી નાખીને થાકી રહીએ. લો કાલે વાત એની. ક્યાં છે એવું કેટલી મેથી હમી કરી કરતા માથ આ માથ કરતા હે ક્યાં આ માથ કરતા ખોલતા ઊભી રહે છે પાછો પાછો. વાહ, જો કે તો એટલી મેથી હમી કરી, કેટલી કરી?
Bo.
બહુ. જો બંધાઈ ગયો ને આમાં બે થર ગોઠવાઈ ગયા. બસ જો હવે એટલો લોટ છે, હવે પીંડી આખડી વરી જાય ને તો અંતરાણ મૂકી ને પછી ચાયણી મૂકી દઈએ. મમ્મી ચાયણી હમાહે કે નહીં? હમાઈ જાહે આરામથી. ત્રણ થર થાહે, હજી એક થર માથે થઈ જાય. શિવ બનાવે, શિવ આમ કાકાને બતાવતા તો આમ આમ બનાવી. જો આમ આમ મુરતા મુઠિયા વારતા આમ જોઈએ એમ મુઠિયા વારે. જો બીજા હાથમાં આમ કરશે, એ મને મુઠિયા બનાવવા લાગે. મમ્મી કહે કે લાવી કે હું હાલ ઘડી ફોન જોવા. આજ મમ્મી પહેલી વાર કીધું હોય છે કે લાવ મને કે ફોન જોઉં. જોઈ જોવે છે. દૂધ ગરમ કરી લીધું, દૂધ ગરમ કરીને ઠરવા મૂકી દીધું. ખાઈ લે હું ત્યાં ઠરી જાય, પછી મેળવવાનું જ રહી. ને આમાં મેથી ભેરા ધાણા સુધાર નાખ્યા હતા, નકર અમુક છે ને માથેથી એ સાટતા હોય. અમે વઘારમાં ખાલી લીમડો જ નાખીએ, બાકી રાઈ જીરું ને હિંગ ને એ જ નાખીએ. મેથી એટલે ધાણા પાછી આમાં હોય ને તો અસલ અંદર સ્વાદ આવી જાય. ઉમાં પછી છૂટી પડી જાય ને પડી રહી વાટકામાં, એટલે આમાં ભેરી સુધાર નાખી. બાકી લસણ વાર ચટણી, મીઠું, હળદર, ધાણા જીરું ને હળદર, હા એવું બધું નાખી મીઠું લોટ બાંધી નાખ્યો. આમાં ઘણા કા મમ્મી ચણા લોટ ચપટીક ભેરો નાખતા હોય ને,
ઘણા નાખે. હા, ચણાનો નાખે.
અમે તો બાજરાનો જ નાખીએ,
હા, આપણે તો એકલા બાજરાના જ કરીએ.
બાજરાના જ કરીએ. વેલા હરચા મૂકી દઈએ, વેલા સડી જાય, અડધી કલાક તો થઈ જાય સડતા,
હા, જાજા છે ને એટલે વાર લાગે.
વાર લાગશે.